આ ડોશી રોજ રોજ બોઘા પાડે છે, ઘઉં વાઢવાયા છે, ઘઉં વાઢવાયા છે, પણ શાંતિ રાખતી નહીં. આ તો મથીના તહેવાર પટ્યા છે ને થાક્યા પાક્યા કે કોઈ બે ચાર દાડા હા કા શાંતિ રાખો. ભલા મને ના હોય તો ખેતરમાં જ જઈને જોઈ આવવા દે મને. ઘઉં બહુ વઢાવા કમ્પ્લીટ આવી ગયા છે, કમ્પ્લીટ હુકાઈ ગયા છે તો મને ખબર પડે. વઢાયા હોય તો કોઈ વાંધો નહીં, એટલે વઢાઈ દઉં. ના હોય પછી હેતમ જઈ અને પછી ગોમમાં જઉં, ગોમમાં મજૂર કરું. જેટલો મજૂર થાય છે એ જેટલો મજૂર થાય ને બધો મજૂર કરે, એટલે એકથી દાડા ઘઉં વઢાઈ જાય ને એવું કરવું છે. અને ડોશીને કે આવું જ નહીં કે હું મજૂર કરી આવ્યો છું. ડોશી તો હોન બખાડા કર કર કરતી. પહેલાં હું ખેતરમાં જાઉં, ખેતરમાં જઈ પછી ગોમમાં મજૂર કરી આવું. હું ઘઉં તારું કમ્પ્લીટ વઢાવા આવી ગયો તો ડોશી આ રોજ બોઘા પાડતી, પણ મેં કહ્યું ના ના, આ ડોશી ખોટા બોઘા પાડે છે. ડોશીની આની વાત તો હારી કમ્પ્લીટ સાચી વાત છે. હવે ઘઉં વઢાવા ખરા ને, પણ ડોશીનું કહેવું નહીં. અને ગોમમાં જાઉં, ઘર ઘર ફરી વળું, બધા ઘરેથી એક એક મજૂર કરું. અમારા એકી દાડા ઘઉં વઢાઈ જાય, ગમે તે કરું. અને આ વખત શું છે, ઘઉં એ સારો ઝેર એવો છે અને રાયડોય છે, પણ રાયડો ડોશીને કીધું પણ ડોશીને લીધો નહીં. પણ રાયડો હોય રહ્યો વંગાર વાત હ, રાયડો કોઈ ખોટો નહીં. મને જવા દે ગોમમાં.
જીવન જીવવું સહેલું નથી રે ભાઈ, મરી મરીને મારે જીવવું નથી, મોત પેલા મરવું નથી, જીવન જીવવું સહેલું નથી. હા, ગોમના સોરો કોઈ બેવાની મજા જ આખી અલગ આવે છે. આ ઓબાનો સોયલો ને હા લીલા લહેર.
અરે રૂડાભાઈ,
અરે અમુ આવો આવો આવો.
આવું કરો તો ગોમના છો ભાઈ,
આવા બેઠા છે. આ ઠંડક દો કે તમે આ જેવું છે ઉનાળાનો આ વાયરો ઠંડો, એમનો આનંદ લઉં છું એકલો. બધા શું નહીં, અત્યારે એકલો બેહું છું.
એવું છે?
ઓહો, અને હું છે આમાં આપણા ઉંમર થઈ અને ઘેર હું છે જેણી જેણી બાયડીઓ આપણો ખંખારો બંખારો ખાતે ફાવે નહીં યાર.
હા, ના વાત સાચી ભાઈ તમારી.
એટલે આપણે નીકળી જવું પડે, ટાઈમ થાય કે અમે ઊંઘવું હોય છે કરવું એ કર્યું.
આ હું એ હેતામાં સીધો જ હતો ગોમમાં જઈને કીધું મજૂર કરી આવું.
તે હવે ખરા તડકા
ખરા તડકા જ ભાઈ કીધું હું મજૂરી ખરા તડકા જ કરવી પડશે કે ઘઉં વાઢવાના છે ભાઈ મારા.
એ હું વાઢવાનો મજૂર કરવો છું? અરે ભલા આદમી, ઘઉં વાઢવાનું તો હું જ બધું આયોજન કરું છું.
હું વાત કરો છો યાર?
તાણ તમારે જેટલો મજૂર જોવું જેટલો જોવું એટલો મારા હાથમાં છે.
ના ના, શું ને માણસો તો પછી મારે ગોમમાં હું લે જવું પડે.
તાણ એવું છે એમ? તે આમ શેલો જોઈશે મજૂર તમારો?
10 મજૂર છે હું મારે.
10 મજૂર.
હા
તે 10 મજૂર લઈને હું આવી દઉં. ચાલો, આજ વાટવા દઉં હજુ.
આજ હજુ ખરા ને આપણો પટાઈ જ દેવાનો છે.
તે 4 વાગે આવી જાઉં બધી ગેંગ લઈ.
આજે કશો વાંધો નહીં, પણ ઘઉં વઢાવા જવું બરાબર, કરસા ના કરવા જવું મજૂર.
કરસા ના કરે યાર, આપણો મજૂર એવો નહીં કે બધું કરસા હસવા વાળી ના.
નહીં યાર, બધા ભલી વાર વગરનો હોય છે યાર, તમે કહો છો પણ
ના ના ના, એમ બા આપણો યાર ઓરે અમે જેટલા ઘઉં ભેગા કર્યા વાટી વાટીને અમે પૈસા ઉપર રાખીએ છીએ અને ઘઉં ઉપર રાખીએ છીએ.
તે આપણામાં તાણે શમનું કરશો હળો
તમારે જોમ કરવું હોય એમ તમે પૈસા ઉપર કે રોકડે કે તો રોકડે.
ભાઈ, આપણે પૈસા આલી દેવું.
હા તો બરોબર. અને જુઓ, અમારો મજૂર ખરો ને, એઓને ચા જોશે આ ટાઈમ, નાસ્તો અને દાંતેડો તમારો બધો મોકલાઈ જવું પડશે બધું, આટલું એક પોણીની બેણી ના બધું.
હા, ચા નાસ્તો, હા તો કશો વાંધો નહીં, મોકલાઈ દઉં હું.
તો હજુ હું તમારી આવું છું બધું લેવા અને 10 મજૂર લઈને આવી જાઉં છું, બરોબર?
હા હા, આવી દો.
હું મારી રીતે બધો મજૂર કરી દઉં છું અને એક મજૂરની 150 રૂપિયા મજૂરી તો પાછા.
હા તો કશો વાંધો નહીં, 150 આપી દેવું.
અને જુઓ, બીજું બધું તો ઠીક છે, આપણો સંબંધ વ્યવહારનો છે, પણ ખરા ને પૈસામાં મારું હજુ પટન એવું અમારે પેમેન્ટ જોઈએ, પણ તમે સવારે કહો તો મેળ ના આવે.
અને પૈસાની તમે યાર હું કોમ ચિંતા કરો છો યાર, આપણો વ્યવહાર તમે પેલા ખૂંટાભાઈને પૂછજો કે ખૂંટાભાઈને ઓળખો છો ને?
હા, ઓળખીએ છીએ, તમારે પાડોશી.
ઈવન પૂછ, હા ઈવન પૂછજો ને આપણો વ્યવહાર યાર.
એ બધી વાત સાચી છે, પણ આમાં તો પૈસાનું કોમ રહ્યું. આમાં આ તો વાઢી રહ્યા ને પાછું તમે કહો કે મારા પેલા માણસ પાસેથી લેવાના છે, મોકલાવીએ મેળ નહીં આવે.
અરે યાર આપણો વ્યવહાર યાર 2 નંબર છે.
એ બધું હું ના જોણું.
હા એમ
અમારા ઘઉં પટ્યું ને એટલે પૈસા હું લેવા આવી ગયો.
તમે ચિંતા જ નહીં કરવાની,
જેવું વઢાઈ જાય ને એવું હું હજુ તમારા ઘેર પૈસા લેવા આવી ગયો,
કતે આવી જજો.
બરોબર?
હા હા,
હા, હેલો, તમે એનું ટેન્શન છોડી દો અને હું શાંતિથી ઘેર જઈને હુઈ જાઉં, કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. મજૂર તમારે આવી જવું.
પણ આ બધું હો
હા, ફાઇનલ ફાઇનલ કીધું એટલે.
ફાઇનલ મારે કે જો મને સારું ઘેર રોજ ડોશી કે કે કરતી હતી કે ઘઉં અઢવાઈ ગયા, ઘઉં અઢવાઈ ગયા.
હા,
મેં કરે ડોશીને ખરા ને કહેવાય રહ્યો નહીં, કીધું સીધા ઘઉં વાઢી દઉં પછી ડોશીને કેવું છે જા ઉછલાના બોરા ભર તું.
આ રૂડાને તમે હું સમજો છો, કટલા જેટલા કટલા કરવાના બધા કટલા કરવાના.
પર ઉડા ભાઈ આપણો તો આ નવો અનુભવ છે કે યાર.
આમ હું છે એમાં અવાજ થઈ કે બીજું કામ તો મારાથી થાય નહીં, પણ આવા બધા કોન્ટ્રાક્ટ રાખી દઉં છું.
હા વાત સાચી છે તમારી.
ઘઉંના છે, બાજરીના છે, રાયડા છે, આવું બધું વઢાવું બહાર રહીને યાર.
નહીં આપણું એ ડક યાર તાણ હોવા
તાણ આપણે ઘેર નરવા બે કોઈ ઓટલા તોડવાના ના હોય.
તે હું જઉં તાળા હું એ હો.
હાર જો તમે એનું ટેન્શન છોડી દો તો બધું થઈ જાઓ.
અને નાસ્તામાં હું લાવવું પડશે?
નાસ્તામાં જુઓ, તમારા ડોશી ખમતી હોય ને તો ગોટા ઉતારા ગોટા વાંધો ના આવે, અને ચવાણું હોય તો પછી તૈયાર લાવવો, ચવાણું લાવજો.
હા ના ના ગોટા જ રાખો ને, આપણે બે જણા ખાટલામાં બેહીને ઠોકશું.
હાર તો તમારે હા તો હું અત્યારે ડોશીઓ ભાઈ અમે શું કે ગોટા ને બોટા મજૂરોને કરો છો એવી આવું આવી યાર, એટલે મારે કેવું પડે કોમની આવતું હોય તો.
હોવે હોય હોય ને યાર, હોય ભાઈ, બધા હરખું ના હોય પાછું, પણ આપણા તો ગોટા જ.
હા હા, રડો તાણ તમે બધું ગોટો ગોટોનો લોટ લાવી દો.
હા, લાવી દઉં. 10 કિલો લાવું, 10 મજૂરોનો 10 કિલો લોટ.
ના ના, એટલો બધો નહીં, 10 મજૂરોનો ખરા ને 3 કિલો લોટ લાવજો.
હા, પણ ઉડા ભાઈ આમ તો રાત છે કોણ ખાતો
ના ના, એ તો નહીં વધારે કોઈ બધું ખાલી ખોટું અગવાન થઈ જાય ને મારા બીજા દાડા ઊભું થઈ જાય યાર.
ના લાલો તાર હું જઉં.
અમે શેરવાન થઈ જાય કરવાનું મારે?
ના ના, એવું શેરવાન થઈ જાય એવું નહીં કરું ને, આપણા શેરીએ કાંટા લેવડો હું જઉં. હવે મારા મજૂર મારું કોમ તો થઈ ગયું, અમે બધી રૂડાભાઈની ચિંતા.
આવું છે હું મારે અમુક દાડો ઊભો થઈ ગયો. આમાં ઘઉંની સિઝન આવી ને કે મારા અમુક કરે ને આજ ઊંઘ્યો ના તે કેટલો ફાયદો થયો. આમાં આળસ કાઢી જ નાખવી પડશે, અમે ફર ફર જ કરવું પડશે. આ સિઝન પછી વાઢવા ટાળવાની થઈ ને. આ તમાકુનું કીધું, તમાકુનું જેનું કીધું એના બધા કોન્ટેક્ટ લેવા જ છે મારા તો. હું બે એવું જ નહીં. આ 4 જણા તો કઈ ના આવ્યો. અમે ના હોય તો ખૂંટા બાની કહેતા ઉપર આવતા ત્યાં વળી હું આવું તો વળી હમું રહ. આ કુંટો પાવ પાછું આમ તો મજા આવે પાછી ઘઉં વાટવાની. અમે શું ઘેર શું કે નહીં?
લાય હારા નહીં વાત કરી ડોશી પોણી મેલીને આવતી નહીં, નહીં રહું. લાય ના બધું આખું કરી નરસ બધું આખું કરી.
હું તો કુંટાબા
હા બોલો રૂડાજી.
હું ઠંડા પાણી ન તો ટોચીને એમએલ પાણી.
ડોશી પોણી નહીં મેલતી એટલે ના ટાઢા પોણી નહીં છે
ના ના, અમે તો પણ ઉનાળો આવ્યો વાંધો ના આવે, ટાઢા પાણી ન હતો.
ઉનાળો એટલે નહીં રહી ચાલે.
અને હું કહ્યું આપણા ઘઉં વાટવા જવાનું છે, હજુ આવશો કદે?
હા આવશો તે.
આવશો ને?
ઓહો
અને પેલા આપણા હેમુભાઈ નહીં જવાનું છે.
હેમુબાનીનું નહીં આવે યાર
કેમ હેમુભાઈ શું છે તમારે?
કે મારા પોણના પૈસા નહીં આલે, 5 વાર થઈ ગયો પોણી વાળવા જો તને તે.
એવું છે એમ? એવું રોલ છે હેમુભા?
ઓહો તો છો મજૂરોને પૈસા આલે છે
પણ એનું ટેન્શન લેવાનું એ તો તમને ના હાલ્યું, પણ એ બધું મારામાં જો પૈસા હું છું ને એક તો સોળાઈ ગયો.
બહુ કહેજો.
ના ના, 150 જે ચાલે છે યાર, કાયદેસર કીધું છે ને યાર.
હા તે 150 હાલજો.
હાર વાર બરોબર, મારામાં જે પૈસા હશે તમે આવી જાઓ ફટોફટ.
તેનું આવી જાઓ ખાઈ પીને પાછી પાલીને આવી જાઓ.
હા, પાલીને આવી જાઓ. અરે ખાવા નહીં, આપણે વહેલા 4 વાગે જવાનું, નાસ્તાનું કીધેલું છે.
ચાનું બધું કહેજો.
સારું.
હા તેનું આવો આમ હાથ પગ ધોઈ, હાથ પગ ધો. એ તારો રોલ છે, પૈસા હાલે હો નહીં. મારા પોરના હારા પોણીના પૈસા ગાલ્યા છે, રોલ શું હાલશે? મને નહીં લાગતો રે હાલે એવું.
આ બેહો જો કે પોયલા પાર પાર કરું છે, કેટલા પોયલા પાડે છે. સાર નક્કી નહીં કે પોયલા પાડે નહીં.
બધા વાલજે
અરે હું છે કોદીભાઈ,
હું કરો છો યાર?
આવો આવો આવો, હું જગ્યો આ પોયલા ભેગા કરું છું, બેહોન સાર પૂરો કરું ને.
હા, તમે તો મોટો તબેલા જેટલો ભેગો કર્યો છે ને,
અરે કરવા જ પડે ભાઈ, મારા તો અમાની ઈચ્છા છે સાહેબ બધું તાણે
એ વાત સાચી આવ્યો. હું તો કોઈ નહીં, એક જોટું હઈ રહ્યો છું કીધું, અને એક રડી લાવ્યો છું.
એવું છે. ના ના બેહો તો જોવું એવું છે એમ જેની રટી તે અમારે
તાણું
અરે વાલાબા,
બંધા. અરે બોલો રૂડાભાઈ,
શું કરો છો બે જણા ગોધીબન બે?
કોઈ નહીં, આ હું પોયલા ભેગા કરતો ના ગોધીભાઈ એમ તો એ આયા.
એવું છે એમ?
ઓહો
હોય તો કીધું તબેલા જેટલો ભેગો કર્યો છે ને,
હા તો જો જપતો તો વાલો તો બધું વેણ કરે તો જપતો જ નહીં.
અમારે ભાઈ
એ વાત સાચી.
બધું વેણ વેણ જ કરવું પડે કે યાર. આ ડોશી વાટવા જાય છે, મૂકી દઉં આટલું કોટ સોણ કરી લઉં પેલું આગુ
હા હાય હાય.
એટલે ડોશીને ઘેર વાઢવા છે ને એના ઘેર કોમ કરે છે.
પાછું. ભાઈ કરવું તો ફરક યાર, શું કરો બધું
હું કહું છું, હું વાત સાંભળો મારી. અમે તમે બે ભેગા થઈ ગયા છો.
બરાબર.
આપણામાં ઘઉંની સિઝન ચાલુ થઈ છે, બરોબર?
ઓહો
અને હું કોન્ટ્રાક્ટ રાખું છું, તમને ખબર છે ને ઘઉંનો?
ઓહો ઓહો, પેલા આપડે પોર વાટ્યા હતા, તો વાટ્યા હતા પેલા ભીખીમાં નહીં
હા, એટલે હું પહેલું મુહૂર્ત હું બનાવી છે, ઓર્ડર આવી ગયો છે, બરોબર? આજ ત્યાં જ હોશે ને હવે 4 વાગે જતા રહીએ ને 9 વાગતા વખતે રાતે પૂરું કરી નાખીએ,
આવી ગયો એમ. હા હા, હડો તો ચાલે, જી આવીએ તે.
બરોબર ને? તો
હવે હડો,
તે જી આઈએ
તમે પાલીને બે જણા હોશે આવો,
કશો તો નહીં, હું આ બેહો દોઈ નાખું ને બધું સાર પૂરો કરી દઉં, પછી આવું.
હોશે આવી જાઓ, બરોબર? કમ્પ્લેટ.
નાસ્તાનું કીધું છે કે?
એ તો નાસ્તાનું તો તમારું મને કહેવું પડે, હું એ ખાવાનો શોખીન છું.
ઓહો, પાછા પા કહેજો, એ હું પા વેટો ના કરી જોય ને પા પૈસા ગાલ છે તો પાછા
હા, હું એ બધી ખાવા માટે તો ઘણો કોન્ટેક્ટ રાખું છું.
પૈસા આર્યા ગાલી છે ને.
ના ના, એ તો મારામાં હું ગબ્બર પલાળવા ખોલી નાખું પૈસા તો.
જવાબદારી તમારી પાછી.
આપણા ઈવન પકડવાના
હા હા
ઓહો, નકા પાવરા પડશે પછી કહેતા ના.
જો. અને એક વાટે દાંતેલું ને એક વાટે પૈસા આપડે
હા, એ તો વ્યવહાર છે ને,
હા, એટલે મારા ટાઈમ નહીં બરોબર હજી કહેવા જવાનું તો બીજા મજૂરો તમે હોજે આવી જાઓ.
કશું હતો નહીં,
હા ના હો,
તો છે ને ઈવન ઈથી લેવા હોય તો લઈએ, આપણે વાઢીને છૂટા પૈસા લઈને આપણે આપણી રીતના જતું રહેવાનું, બરાબર?
કશું હતો નહીં. હેડો, હા હેડો, હા અરે પાછી ગયા કોઈ દારો બોયલા પાર પાર.
ચલો હેડો તો જવું તારે હોજે આવો તારે.
આ કેટલા રે આવું તો ખટકાથી ફટાફટ વઢાઈ જાય હોજી.
ઓહો યાર, મો બેહો દોઈ ના આવે, બે ડોશી કીધું દૂધ આલી આવજે તું.
વઢાયા હતા ને અંધારું ના થાય રાતે. એટલે એટલે આજે ફટફટ પટી જાય ને યાર,
અય આયા.
અરે આઈ આઈ હેડો, આવો
જો ખરા ને બધા આવી જાય કે બધા?
બધા
આવી જાય
આઈ ગયા.
આવી જાય.
અમે બધાને કીધેલું જ છે, આપણે ખરા ને તમને પૂરા કહેવા રહી ગયું હતું. 150 રૂપિયા હાજરી કરેલી છે, બરોબર?
હમ
અને નાસ્તો ને બાસ્તો બધું ખરા ને બધું કહીને આવ્યો છું, બનાવ્યું છે ઘેર.
હા,
તે તમે હું એમાં પણ હેતર કોને જોયેલું છે?
રોજ હોય ખૂંટિયાને.
જોયું છે ને?
જોયું છે અવરા નેરિયમ ના લઈ જતા પાછા, નકર નકોમ પર છે.
ઓહો, ના લઈ જાઓ ના નરિયામ, ઓમ સીધો સીધા લઈ જાઓ.
કોને જોયું છે ને કે અવળા રસ્તે ચડાઈ દે તો પંસાબ ભેગા કઈ
જોયું
જોયું જોયું.
નાખશે.
એ
ઓહો પાછા
જોયું છે કમ્પ્લીટ?
જેલા છે એના વાઢવા ઘઉં પર તે તમે ખરા ને
ઓહો,
નકર નેરિયમ ગોથો ખા હો.
ના તમે બધા એમ ભાઈ હેતરમાં છો.
હા તે ઓમ લઈ જાઓ
અને હું કરો ને દાંતેલો પોણી અને નાસ્તો બધું લેતા આવું.
કશો તો હેડો
હાલ લેતા આવતા હેડજો અને ખટકાથી આવજો.
હા લ્યો, હવે તમે પોકો ફટોફટ.
ફટોફટ, ઓકે, કટકા જ આવજો.
ના બા દાંતેરો સેવા લાવો છો મારે રહીને.
દાંતેડો લઈને આવજો પાછા પૂરો.
નાસ્તો પોણી બોણી બધું રેડી કરીને મેલવા દે કહું છે. રૂડો ભાઈ આવી એવા સીધા લઈને હેડે એટલે મજૂરો ફટાફટ બધું વઢાઈ દે.
બધા હું બધું કમ્પ્લેટ
અરે આવો આવો રૂડા ભાઈ, કમાલ બંધ કરી દઉં. આ પછી સારું મારે થોડું બહાર જવાનું થયું છે.
એવું છે એમ?
ઓહો, તે જુઓ એટલે આ બીજો દાંતડો મોય છે અને આનો તઈને પકડો, આના અમો પોણી છે.
બોલો. સારું સારું. અને તે હું સારા આવશો તમે?
હું હમણાં 5 વાગતાનો આવું છું, પણ તમે ખરા ને આમ ઘઉં બહુ કમ્પ્લીટ વઢાઈ દેજો.
હા સારું
મારો હાજરી નહીં, પણ મને એમ લાગુ ના જો કે હું હાજર નહીં હો.
સારું. હું પૈસા લેવા આવું તો 100 વાગે એવા વાટીને.
હા તે વાંધો નહીં, હું બજાર જઉં છું એટલે પૈસા લેતા આવું જ છું હો ને.
હાર હળો. હાર.
હા જો
ઘઉં તો હારો પડ્યો છે હો.
ઓવે હારો ઘઉં તો હારો પડે છે હારા. એ મુભાઈ વાંધો
ના હું દોણો હારો થયો છે ઘઉં.
દોણો હારો થયો છે મારો બડો.
દોણો આવે છે ને ઘઉં,
ઓવે
હું તો બધી ખેતી હારી છે યાર.
ચલો ભાઈ,
કોથરા થયું, ચાર પાંચ કોથરા થયું.
ઓવર
અય આયા રૂડો ભાઈ,
લાવ હળો, અમે ફટાફટ વાટવાનું ચાલુ કરીએ.
લે હળો, અમુક બધા ખરા ને, ફટોફટ વાંચવાનું ચાલુ કરો,
ઘઉં પડે ને એટલે મજા આવી જાય વાઢવાની પાછી.
અત્યારે લાવો હડો, હવે
બરોબર? અને ખરા ને આ બધું તમે તો મેં કીધું આ નાસ્તો છે, પહેલાં થોડું વાઢીએ પછી નાસ્તો કરીએ,
એન્ટ્રી કરીએ ઘઉં વાઢવાની. હવે
હવ
બરોબર? ગોટા બોટા બધું જાય તો મેં કહેવાય તમે સાઈડમાં અને પોણી છે
નાસ્તો સારો લાયા છે લ્યો.
ના ના,
આ ગોટા બનાવે છે ને? હા મજા.
તાણ.
બસ જોજો કુંડા છે, ઘવાન ના થઈ જાય.
હોવે, તમે ઓછા ખાજે પા.
નહીં થાય ઘઉં માપનું ખાય.
મરસો બરસો ખાતા ના પાછા.
હા
મરસોના શોખીન છે અરે પાછા.
ઓ નકા આખા પાડ્યો પાછા પેલું જ કરશો પાછી.
બધું લીટી ના તોણી નાખો ને કે મોય બધું રમણ ભમણ કરશો.
ઓ પાછા નકા લોચો પડશે. હલો વાઢવાન કરી ના આપડે.
હોવે, લે હળો, ચાલુ કરો તમે, હળો.
તારે વાટો તો હું નાસ્તો ભરાઈને આવી એટલા.
હા, તમે મેં કહો.
વાઢો. હા હા, હાલો જબર વઢાય તો. હા હવે દાદરો સારું છે. અરે હાપ લે, અરે હાપ, અરે હાપ,
બે હું યાર બીભરાવું છું.
અરે હાપ જેવો હતું કોક યાર.
હા પતો,
હા
જોયો તે?
હા પતો. ઓહો
અરે હાપ જેવો હતું યાર કોક, મને એવું દેખાણું કારું કારું યાર.
અલ્યા જોજે મોય, જોજે જોજે મોય જો.
અરે
આ રે
અલ્યા એ
અરે અરે પેલું જાય, પેલું જાય, જુ જુ એ પાકું, જુ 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 જુ.
પેલું જાય.
હું થયું રે ભાઈ, હું થયું?
હા પતો યાર.
અરે યાર હાપ જેવો હતું, હાથ રાખી પર નારિયેળ કર્યું નતું કર્યું તમે યાર.
અરે અરે જોઈજો, નારિયેળ તો વહેલા કર્યું તું મી,
ના રે વહેલા
હા
કરી જા.
ના કરાય ભાઈ.
પણ એકલો જોવા આવ્યો તાણે કર્યું તું.
તો આવું શેમ થયું યાર? તાણ
અરે રોડા જે આપણે મુહૂર્ત કરીએ ને આને નારિયેળ બધું ફોડવું જોઈએ.
તાણ યાર
તમે કાલ નારિયેળ કરી ગયા, કાલ હું કોમમાં આવે વાયુ હતી આને કર્યો.
ઓ હવે તો વાયુ હે તાણે કર્યું.
ના ના, વાંધો નહીં, વાઢો તો જતો રહ્યો તો આવે છે હેડો.
અલ્યા હું જતો રહી ગયા, આ
લે હું
આવું યાર
તો ડંખ માર.
જતો રહીએ
અરે
ક્યારે શું કરવાની યાર મને, અમારા ગરીબ માણસોને
તમાર ઘર છે, એને ઘર જ છે કે તો ફરે જો વાઢો હળો.
હારું કીએ ભાઈ, તું તો ધણી ઓળખજે, અમન ના ઓળખ, તમે તો મજૂરિયા માણસ છીએ.
તાણ યાર વાટો યાર.
જા રૂરાભાઈ નું ઓળખ છે, અમારે કોઈ લેવા દેવા નહીં.
હા વાટો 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 ખાચું જોઈજો વાટો.
અલ્યા આ તો યાર પીજા છે
અરે હું રડી પરો છું યાર,
એટલે ભાઈ ચક્કર આયા,
હું ચક્કર આયા?
હું ચક્કર આયા.
ખાધું નહીં ને એટલા
આ ઠંડક ના બોલાય છે તો કે ચક્કર આયા.
એટલે ચક્કર આયા ભાઈ, ખાધું નતું. એમ ભાઈ પોળા પૈસા આલે ને એટલે રૂરાથી ઉનો કેજો મારા
તમે બીજું બધું
ઓહો પાછું એવું ના થાય જોજો.
તમે આ રૂડાનું સમજો છો, નાસ્તો કરે ને ધરાઈ પોર તો પૈસા
ધરાઈને નાસ્તો તો કર્યો છે.
નાસ્તો એક ગોટો વધારે નહીં, હું એવું વાત કરો છો.
કમ્પ્લેટ. આપણા અમુક ટાઈમ થઈ ગયો છે, અમુક પૈસા ઘેરથી લઈ આવો છો, પોર તમારું રોવડા હતા ને.
ઓહો
પોર યાર રોઈ છે તો અરે મહેનત કરીએ, પૈસા આલવા જોઈએ ના આલવા જોઈએ.
એટલે મજૂરિયા માણસ નો પૈસો ના રખાય યાર ઈવન.
આ વખતે એમ ભાઈને ખબર પડશે કે ના, મળો માથા ભારે મજૂરી હોવાની હે. તમે જોવો ખાલી રોવી એમ ભાઈ, જોવો મારો દાવ ખાલી તમે.
બરોબર છે.
ત્યારે
ના ના, ઈવોને એક વખત આવું કરવું જ પડે, તાણીવન ખબર
તો પાછા
રૂરાજી
પડે.
હા, કારણ કે આવો આવો
ઓમ વસ્યોમાં તું રોવું હાથું એવું કરાવજો પાછા.
મને આલી દેજો પાછા મારી મજૂરી તો.
આ તમને તો આલ્યો, આવો ગરીબ ગરીબ મજૂરો કરી દો એટલે હું સમજુ છું
ઓ પાછા
તાણે
રે.
એવું ચાલતું હોય યાર, મજૂરી માણસની મજૂરી કદી રખાય? આ છેલ્લો પરસેવો પડી જાય છે વાઢી વાઢીને.
તમે તમે ઉભા રહો, હું લેતા આવું પૈસા લાવો.
જો હાલતો.
તમે ઉભા રહો.
લેતા જ પાછા.
સારું.
હા, બહાર જઈને આવ્યો ને કંટાળીને આવ્યો. હા, પાણી પાણી પીવું. આમાં રૂડો ભાઈ શિખર કેટલા રહ્યા? એ રૂડો ભાઈ આવું તો ખબર પડે કે ઘઉં વાઢ્યા કે નહીં વાઢ્યા. અરે રૂડાભાઈ, અરે હું એ કંટાળીને આવ્યો યાર.
બોલો.
હાલ ઘરમાં જઈને પાણી પીધું એટલી વાર થઈ.
અરે પતાવી દીધું.
બધું પૂરું થઈ ગયું?
હા, બધા ઘઉં તમારા વાઢી નાખ્યા કમ્પ્લીટ મૂળિયો ઉજી.
અને આમ શેવા વાઢ્યા છે તે?
આમ સપાટ ને જમીન હજાર.
પણ કરસા ના કર્યા હોય તો?
ના ના, કશું નહીં. હા લે, તમે આ બધું મેકો.
હા, એટલે મને હા,
અને આપણે વાત શું થઈ હતી? થોડો મારો મજૂર વાટ જોઈ રહ્યો છે.
પણ રૂડાભાઈ કાલનો દાડો ખમો તો સારું,
ના, અમે એવું ના હોય, આપણે સોખવટ શું થઈ હતી યાર.
પણ ખમો થોડું ખમવું પડશે સારું રૂડાભાઈ.
ના, પેલા ખૂંટોમાં કહેતા હતા, મને વાત સાચી છે કે અમુકનો વિશ્વાસ ના રાખતા.
પણ થોડું ખમો ખમો થોડું મેલ પૈસા રૂડાભાઈ સારું હોય એવા નહીં યાર થોડું.
ના, તમે મને હાલ ને હાલ પૈસા કરી આલજો. ના, તમે ગમે તે કરો, ઘરમાં જોવા છો કે મેં કે ડોશીને તમે કાઢો ગમે તે. હાલો હાલો.
હા,
ઓહો, જો
રૂડાભાઈને કાઠું કર્યું.
આપણા ખૂંટોમાં કહેતા છે વાત સાચી છે, પણ એવો નથી ખબર નહીં કે મારી દવા થઈ જઈ છે. મને હા કોઈ રોવું છે કે નહીં.
કેટલા લેવાના કયો?
એ 10 મજૂરના કમ્પ્લીટ છે, એટલે આ રીતે તમે 150 લેખે ગણી
3 4 5 6 7 8 9 10. લે યાર, તમે તો એક દાડો ખમ્યા ના રૂડાભાઈ.
ખરા ને? હું તમારે જોઈ આવવા જોઈ આવજો, હું જાઉં છું, બરોબર?
હા
આપણો અમુક વ્યવહાર પૂરો.
હાર, તે ફેર જરૂર પડે આવજો પાછા.
સારું.
હો હારું લેવડો. પૈસા તો આજ હાલવા કાલ હાલવા, હાલ કોમ તો થઈ ગયું કે મારું. ખેતરમાં મને ઓટો મારી આવવા દો. આ ઘઉં તો વઢાઈ ગયા, અમુક શાંતિ થઈ ગઈ છે મારે. આ ડોશી રોજ કે કે કરતી ઘઉં વઢાવા આવી ગયા છે, ઘઉં વઢાઈ ગયા, પણ અમુક હું કે રોજ આ ઘઉંની તો શાંતિ થઈ જાય કે અમુક કોઈ ચિંતા નહીં. હા, પણ આજનો દાડો અને કાલનો દાડો તપ્પા પમ દાડો કઢાવું અને જમ્બો અલ્લર બોલાવું, એટલે આમ ઊભા ઊભા નાખતા ભાવ, એટલે કોઈને તકલીફ પડે ના. આમાં ઘઉંની તો જફા થઈ અમુક. અરે આ રૂલોનું તો છેતરી જ આ બધા. આ પૈસા લઈ ગયા ને એક ઘઉં વાઢ્યો નહીં ના જોજે આ કર્યું. પણ આ રૂડાને મારી ના ઘેર ઝઘડો, પણ ઝઘડો તો ના કરે કે ઘવા દખવાને ઝઘડો કર્યો. પણ ના ના, રૂડાને મારે ગમે તે એકાદા માણસને હું ઓળમાં લઉં અને એને આ મજૂરી મારી નથી ડબલ પૈસા એની મજૂરી ગાલું, એટલે રૂડાને ખબર પડે કે ના મને આ અમુબા મળ્યા, એટલે એની ખબર પડે કે અમુબા શોમ ક્ષેત્રો છે. એ તો રૂડાને ખબર પડશે તો કોક દાડો મને ઘાટમાં લઈ લ્યો, આ જોજે આ પૈસા લઈ ગયો. અને કીધું ભાઈ એક દાડો નહીં પૈસા આખું પર રોકડા પૈસા લઈ ગયો તોય મને છેતરી ગયો. પણ રૂડાને હું હારીએ તો એને વતાયા કે નહીં રહું, હું ગમે તો કોક મને રૂડાને છેતર્યો. આખા ગામમાં ખરા ને ગમે તો કોક ફેર તો મજૂરી જહક નહીં જાય, એ દા રૂડાને ખબર પડશે કશા મેં અમુબાન ક્ષેત્ર હોય છે.